લોકસભાનું મહાપર્વ એટલે મતદાન. મતદાનની આજે સવારથી શરૂઆત થઈ હતી. સવારે 7 વાગ્યાથી જ લોકો મતદાન કરવા નીકળી ચૂક્યા હતા. અને જો વાત કરીએ BHARUCH જિલ્લાની, તો BHARUCH જિલ્લામાં સારામાં સારું મતદાન થયું છે. અને ખાસ વાત કરીએ તો ડેડિયાપાડામાં જે મતદાન થયું છે તે પણ ઘણું સારું થયું છે. તડકામાં પણ લોકોએ મતદાન કર્યું છે. આપણી સાથે CHAITARVASAVA છે, તેમની સાથે વાત કરીશું કે એમને જ્યારે જ્યારે પણ જ્યારથી આ ચૂંટણીની શરૂઆત થઈ છે, તેમનું નામ જાહેર થયું છે ત્યારથી લઈને અત્યાર સુધીની યાત્રા કઈ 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 રીતેની રહી છે. ચૈતરભાઈ, તમારી જ્યારથી તમારા લોકસભામાં BHARUCH જિલ્લામાં તમારું નામ જાહેર થયું છે ત્યારથી લઈને અત્યાર સુધીની યાત્રા કેવી રહી છે?
હા, તમે જોયું હશે કે મેં દિવાળી વખતે ગઠબંધનની શક્યતાઓ હતી અને દિવાળી પહેલાં મેં કીધું કે હું લોકસભા લડવા ઈચ્છુક છું. તરત ભાજપના લોકોના દબાવ ચાલુ થઈ ગયા મને ભાજપમાં લઈ જવા માટે, અને હું એમની સાથે નહીં બેઠો તો મને એક ખોટા કેસમાં ફસાવીને જેલમાં પણ નાખવામાં આવ્યા. ત્યારે એ પરિસ્થિતિ મારા માટે ખૂબ વિકટ હતી. પછી જેલમાંથી આવ્યા બાદ કેજરીવાલજીએ કીધું કે અમે તમારું નામ જાહેર કરી ચૂક્યા છે અને ગઠબંધન થવાનું છે. ત્યારે શરૂઆતમાં મેં સ્વાભિમાન યાત્રા કાઢી, ત્યારબાદ તમારો દીકરો તમારે દ્વારનો કાર્યક્રમ હતો, પછી પદયાત્રાઓ થઈ, ડોર ટુ ડોરના કેમ્પેનો થયા, જનસભાઓ થઈ. ત્યારે મારા માટે આખો વિસ્તાર નવો હતો, અહીંના લોકો નવા હતા, છતાંય અહીંના લોકોએ મને ખૂબ સારો પ્રેમ આપ્યો, આશીર્વાદ આપ્યો, અમારું સ્વાગત કર્યું અને અમારી બધાની મહેનતથી, India ગઠબંધનના તમામ સાથીઓની મહેનતથી જ્યારે આજે મતદાનનો દિવસ છે ત્યારે તમામ લોકોએ પોતાની ફરજ, પોતાની જવાબદારી સમજીને લોકશાહીના પર્વનો દેશના નિર્માણ માટે, સંવિધાન બચાવવા માટે, લોકતંત્ર બચાવવા માટે બધા જ લોકો ઘરેથી પોતાના પરિવાર સહિત મતદાન બૂથે જઈને મતદાન કરી રહ્યા છે ત્યારે ઘણો આનંદ થાય છે. અને આમ જોવા જઈએ તો BHARUCH લોકસભામાં આ વખતે મને લાગે છે ત્યાં સુધી એવરેજ મતદાનની ટકાવારી પણ વધવાની છે. અને એમાં ખાસ કરીને મારો જે વિધાનસભાનો વિસ્તાર છે ડેડિયાપાડા વિધાનસભા, ડેડિયાપાડામાં ધારાસભ્ય બન્યા બાદ ત્યાં મને સરકાર દ્વારા પરેશાન કરવામાં આવ્યો છે, તે લોકોએ ખૂબ ઝીણવટપૂર્વક જોયું છે અને લોકો એનો બદલો મતથી લેવા માગે છે. ત્યારે આજે આખો આદિવાસી સમાજે સૌથી વધારે ઊંચી ટકાવારીમાં ડેડિયાપાડામાં મતદાન થઈ રહેલું છે અને 5.5થી 6 મહિના હું ત્યાં નથી ગયો, આજે પણ હું 2 દિવસ જ ત્યાં ગયો છું. ત્યારે એનો બદલો લોકો આ વખતે મતદાન કરીને લેવાના છે અને જેમ ઊંચું મતદાન આદિવાસી વિસ્તારોમાં થશે, આ વિસ્તારોમાં થશે, એ અમારી જીતની શક્યતાઓ વધારશે. ત્યારે આ પ્રસંગે આપના માધ્યમથી હું કહેવા માગું છું, ડેડિયાપાડાના ધારાસભ્ય તરીકે આ નવા વિસ્તારમાં આવ્યા છતાંય તમામ સમાજના લોકોએ અમને સ્વીકાર્યા છે, મીડિયાના મિત્રોનો સહકાર મળ્યો છે, વહીવટીતંત્રનો સહકાર મળ્યો છે અને ખાસ કરીને સંસદીય ક્ષેત્રના લોકોનો સહકાર મળ્યો છે. ત્યારે આજે અમે જીતની નજીક પહોંચેલા છે. ત્યારે હું ચોક્કસ વિશ્વાસ વ્યક્ત કરું છું કે આ લોકસભાની ચૂંટણી India ગઠબંધનના ઉમેદવાર તરીકે 4 જૂને જ્યારે ગણતરી થશે ત્યારે અમે જીત લઈને બહાર નીકળીશું, એ મને પૂરો ભરોસો છે.
ચૈતરભાઈ, તમારી સામે જે ઉમેદવારો છે તે ઘણા વડીલ પણ છે અને રાજકારણમાં પણ ઘણા વખતથી છે, તો કેવા કપરા દિવસો તમે કપરા દિવસો જોયા તો છે, પણ જ્યારે પ્રચાર કરવા નીકળ્યા હતા ત્યારે કેવી કેવી મુશ્કેલીઓ પડી હતી?
હા, તમે જોયું હશે શરૂઆતમાં જ ભાજપના નેતાઓ પહેલાં તો 5 લાખ લીડની વાત કરતા હતા, પણ એમને ખબર પડી કે ચૈતરભાઈ ખૂબ મજબૂતથી ખરાખરીનો જંગથી લડી રહ્યા છે, ત્યારે એ લોકો બોખલાઈ ગયા. શરૂઆતમાં તો ઘણા અમારા સાથીઓને તોડીને લઈ ગયા, કોંગ્રેસના લોકોને અંદરો અંદર તોડીને લઈ ગયા, બીટીપીને સાથે લઈ ગયા અને એમની ભાષા એટલી મનસુખ દાદાની અસંસદીય ભાષામાં મારા નામની અનેક ટીકા ટિપ્પણીઓ કરી, અનેક રીતે એમણે દબાવવા અમારા કાર્યકરોનો એ કર્યો. પણ અમે ખૂબ સારી રીતે ચૂંટણી લડ્યા છે, ખૂબ સારી રીતે અમે તૈયારી કરી છે. ત્યારે ગમે તેટલા પ્રયત્નો એમણે કર્યા, પણ અમે આજે ખૂબ મજબૂત માહોલમાં અહીંયા ઊભા છે ને અમને પૂરો વિશ્વાસ છે કે બધાનો સહકાર મળશે અને આ લોકસભા અમે જીતીશું.
ચૈતરભાઈ, આજે ગઠબંધનની વાત કરીએ છીએ તો ગઠબંધનની અંદર જ્યારે તમારું નામ જાહેર થયું ત્યારે મુમતાજબેન પણ નારાજ થયા હતા અને કોંગ્રેસના કેટલાક અગ્રણીઓ પણ નારાજ થયા હતા. કે તે વખતે કઈ રીતે તમે એમણે મનાવ્યા?
હાજી, શરૂઆતમાં ગઠબંધન થયું તો મને ઘણી ચિંતા હતી કે ગઠબંધન થવું જ જોઈએ, તો થયું અને ગઠબંધનમાં મારું નામ જાહેર થયું, એટલે મને એ દિવસ મારો ઐતિહાસિક દિવસ છે. અને થોડા ઘણા કોંગ્રેસના આગેવાનો નારાજ હતા, એમને મારા પર વિશ્વાસ નહોતો કે કેવા માણસ હશે, શું કરશે. પણ જેવા જેવા મારી સાથે લોકો મળતા ગયા એમને મારા પર ભરોસો મૂક્યો અને મને મારા માટે રાત દિવસ મહેનત કરી. મુમતાજબેન પણ આજે મતદાન કરવા માટે આવ્યા, તો એ આગળ પણ એમની સાથે કાયમ અમારી વાત થતી હતી અને આજે એમણે કીધું કે તમારા માટે હું મતદાન કરવા માટે આવી ગયા છે અમે. તો આ એક એમનો બધાનો પ્રેમ છે અને બધા જ લોકો આવી રીતના અમારા માટે મહેનત કરી છે, ત્યારે આજે અમને જીતનો માહોલ બનાવી શક્યા છે. ત્યારે માનું છું કે આવનાર દિવસોમાં પણ બધા સાથે રહીશું અને એમના વિશ્વાસમાં રાખીને એમને સાથે રહીને આગળ વધીશું. અને ચોક્કસ જે ભરોસો મારા પર Congress અને આમ આદમી પાર્ટીના શીર્ષ નેતૃત્વએ મૂક્યો છે એ ભરોસો હું ટકાવી રાખીશ અને આવનાર દિવસોમાં લોકોની જે પણ સમસ્યાઓ છે, લોકહિતના કામોને પ્રાધાન્ય આપીને અમે આગળ વધીશું.
ચૈતરભાઈ, જો તમે લોકસભાની ચૂંટણીમાં BHARUCH લોકસભા પરથી જીતો છો તો સૌથી પહેલું કામ અને તમારું સ્વપ્ન શું હશે BHARUCH માટે, BHARUCH જિલ્લા માટે?
અમે અમારા પ્રવાસો દરમિયાન, અમારા કાર્યકરો દરમિયાન, કાર્યક્રમો દરમિયાન અનેક લોકોના પ્રશ્નો અમારી સમક્ષ આવ્યા છે. તો આ વિસ્તારમાં એવા તો ઘણા પ્રશ્નો છે. અમે BHARUCH નગરને મહાનગરપાલિકા બનાવવા માગીએ છીએ, નર્મદા કિનારે રિવરફ્રન્ટ બનાવવા માગીએ છીએ, સાથે ઘણા એવા રસ્તાઓ છે, મેઇન રસ્તા જેમ કે અંકલેશ્વરથી નેત્રંગ સુધીના એવા ઘણા મેઇન રસ્તાઓ છે તે મજબૂતીકરણથી બનાવવા માગીએ છીએ. સાથે જીઆઈડીસીઓમાં લોકલ યુવાનોને રોજગારી મળે, અહીંયા સારું શિક્ષણ મળે, જે આદિવાસી વિસ્તારોના ઝૂંપડાઓ છે હજુ નામે નથી થયા નામે થાય, જેટલા લોકોની નહેરોમાં જમીન ગઈ છે, હાઈવેમાં જમીન ગઈ છે, રેલવે લાઈનોમાં જમીન ગઈ છે, જેટકોમાં જમીન ગઈ છે, એમને પણ યોગ્ય વળતર મળે એ અમારા પ્રયાસો રહેશે. ભ્રષ્ટાચારને નાબૂદ કરવાના પ્રયાસો રહેશે અને અમારે પોતાના કાર્યાલયો હશે. મારે જેમ જીતીને હું આવું છું, 2 દિવસની અંદર તમામ વિધાનસભામાં મારું કાર્યાલય હશે. અઠવાડિયાનો મારો દિવસ એક ફિક્સ હશે અને એ જ દિવસે હું એક ઓફિસે મળીશ અને બધા લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું હું કામ કરીશ.
ચૈતરભાઈ, આજના દિવસે લોકોએ મત આપ્યા છે, મતદાન કર્યું છે, એ લોકોને શું કહેવા માંગો છો તમે?
એક ડેડિયાપાડાના ધારાસભ્ય આ વિસ્તારમાં આવ્યો અને લોકોએ મને સ્વીકારી લીધો. મારા કાર્યક્રમો દરમિયાન પણ ઘણા લોકોએ પોતાના ખિસ્સાના પૈસા વાપરીને મારા માટે મહેનત કરી છે. ચૂંટણીમાં પણ બધાએ પોતપોતાનો ખર્ચો પોતપોતાએ કર્યો છે. ત્યારે આ ચૂંટણી મારા માટે એક અદ્ભુત ચૂંટણી છે. હું આટલી નાની ઉંમરમાં લોકસભાની ચૂંટણી લડ્યો એ જ મારા માટે બહુ મોટી વાત છે અને મને જેટલી પણ મને કુદરતે ભગવાને શક્તિ આપી એનો ઉપયોગ આમાં કર્યો છે અમે અને મારી પૂરી ટીમે ઉપયોગ કર્યો છે. ત્યારે મને પૂરો વિશ્વાસ છે કે અમે ભરૂચ લોકસભા જીતવાના છે. ખૂબ સારા સમીકરણો પણ બન્યા છે અને છેલ્લે છેલ્લે અમારા રાષ્ટ્રીય નેતાઓ, કોંગ્રેસના નેતાઓ પણ અમારા માટે આવ્યા છે. ત્યારે માહોલ ખૂબ સારો છે અને અમે જીતીએ છીએ નક્કી છે.
તો દાવો કરી રહ્યા છે કે જીતીએ છે તે નક્કી છે અને આવનાર સમયની અંદર જો જીતશે તો પોતાના જે કાર્ય છે તે પણ બતાવે છે કે જે ભરૂચ જિલ્લામાં જે રોડ રસ્તાનો સમસ્યા છે, રિવરફ્રન્ટ છે, તેવી યોજનાઓ પર કામ આપશે અને ધ્યાન આપશે. રાકેશ સોમાલ, Connect Gujarat, Bharuch.